ચાલુ કરો, વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરો.
એક ચાલે આદિવાસી અમે પોયરા, આદિવાસી અમે પોયરા, જય જગનવાલા આદિવાસી અમે પોયરા, વાલા અમે આદિવાસી પોયરા, કરી લો અમે કોઈથી નથી ડરતા, વિશ્વરાજ દેવા અમે કદી નથી ગુજતા. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
આદિવાસી ચાલે.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સર્વે આદિવાસી ભાઈઓ બહેનોને ખાસ નમ્ર વિનંતી કે નવ ઓગસ્ટના દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તો સર્વે ભાવિક ભક્તોને આમાં ભાગ લેવા અને આપણા આદિવાસી એકતાનું પ્રતીક બતાવવા માટેની તૈયારીઓ કરવાની છે. જય જોહાર, જય આદિવાસી,
જય આદિવાસી,
જય બિરસા મુંડા.
એક જ ચાલે.
જમીન જમીન ગાલા અમે પોયરા, પોયરા, કોશિશ કરીને જન્મ દઈ ચામુંડાને કરા. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે,
સાયકલ ચાલે,
એક જ ચાલે.
આદિવાસી ચાલે.